નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. અંતિમ રાઉન્ડ મેઘરાજ વિફર્યા, જાણો આવતીકાલ કેવી રહેશે? જી હા મિત્રો, હવામાન વિભાગે નાવકાસ્ટના માધ્યમથી વોર્નિંગ. રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર રેડ એલર્ટ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના વિસ્તારમાં રેડ એલર્ટ. 10-12 ઓક્ટોબર દરમિયાન વરસાદી પડી શકે છે, અંબાલાલ. જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસું તેને અંતિમ તબક્કામાં છે, પરંતુ છેલ્લા 2 દિવસથી વરસાદે રાજ્યમાં અનેક જિલ્લામાં ગરમાળો છે. જી હા મિત્રો, સુરત, જૂનાગઢ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર સહિત જિલ્લામાં મધ્યમથી ધોધમાર વરસાદ વરસ્યો છે. જી હા મિત્રો, આજે જૂનાગઢમાં મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. જૂનાગઢમાં પૂરની સ્થિતિ સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ વચ્ચે આવતીકાલ અને આગામી દિવસોમાં વરસાદનું મૂડ કેવું રહેશે તે અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સામે આગાહી આવી છે. જી હા મિત્રો, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર રેડ એલર્ટ છે. જણાવી દઈએ કે હવામાન વિભાગે નાવકાસ્ટના માધ્યમથી વોર્નિંગ આપી છે. વિભાગે રાજ્યમાં ત્રણ જિલ્લામાં રાજકોટ, જૂનાગઢ અને પોરબંદરમાં આજે 7 સુધી રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.